નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં મોહરમ પર્વની ઉજવણી અંગે વહીવટી તંત્ર અને muslim_samaj ના આગેવાનોની બેઠક મળી હતી.
ઉપર જો બંધ હોય તો તાત્કાલિક ચાલુ કરાવવી. ડ્રેનેજ, ઝાડ ટ્રીમિંગ, દવા છંટકાવ આ બધી કામગીરી છે. અને ફાયર એક્સટિંગ્વિશરને જરૂરી સાધનો સાથે ટીમ હાજર રહે એ માટે વ્યવસ્થા.
ખાસ કોઈ જગ્યાએ રોડ બોડનું કંઈ અત્યારે હોય તો કહી દેજો, કારણ કે પહેલા
જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળેલી બેઠકમાં કમિશનર NV Upadhyay, નિવાસી અધિક કલેક્ટર ND Gowani, જિલ્લા પોલીસ વડા હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ અને સેન્ટ્રલ તાજિયા કમિટી તેમજ muslim_samaj ના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પછી આરોગ્ય અને મેડિકલ, તો પોલીસ અધિક્ષક શ્રી જણાવે તે મુજબના સ્થળોએ એમ્બ્યુલન્સ, ફર્સ્ટ એડના સાધનો, દવાઓ, ઇન્જેક્શન સહિત મેડિકલ ટીમ છે ઉપલબ્ધ રાખવી અને મોહરમના તહેવાર દરમિયાન ચેપી રોગો કે અન્ય કોઈ એવા ચેપી રોગોના લક્ષણો ધરાવતા વ્યક્તિઓ છે ભાગ ન લે એ બાબતે કહેવાય ગયું છે. પછી વાયરલેસ સેટ અને વાહનો ચાલુ હાલતમાં રાખવાના છે, વિડીયોગ્રાફીની વ્યવસ્થા કરવાની. પછી તાજિયાના રૂટો ઉપર ટ્રાફિક નિયમન થાય એ રીતે ટ્રાફિકની વ્યવસ્થા. તાજિયાના તહેવાર દરમિયાન ભાંગફોડની કે કોઈ એવી પ્રવૃત્તિ ન
આવ્યું છે આપણે કમિશનર સાહેબ, એટલે ફ્લડ, હે હા,
અમે જ છીએ બધા, હવે બંને છીએ ફ્લડ કંટ્રોલ વાળા.
તો ફ્લડ કંટ્રોલ વાળા તકેદારી રાખે કે તાત્કાલિક, કારણ કે નાના બાળકો વધારે ઇન્વોલ્વ હોય તાજિયા જુલુસમાં.
પણ એમાં શું છે ઇકબાલભાઈ?
આ બેઠકમાં તહેવારની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી તથા તાજિયાના ઝુલુસના રૂટ ઉપર જરૂરી વ્યવસ્થાઓ સહિતના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.